યા દારૂ નું કઈક કરવું પડશે, દારૂ વગર નહીં હાલો. એના બોલ કે આંટો મારું, એકાદા મળે લુખા પાય માગું ખરા.
લાયો છો?
લાયા તો ને
આપણે અસ્કોલ કમાણી હારી કરવાની, ઓલા હમણાં આવી જશે ખણ ખણ કરતા.
મેં હંતાડ્યા છે,
હા બસ એમ
નકર ઓઇલ ઓઇલ આપી આવશે ને બધું ઢળી જશે.
આપણે.
આપણે આપી દે.
હા આપણે તો વધવા દેવું પડે ને.
આ તો કમાણી હેરી કરવાની,
અરે આ આડે લાખની
વેચી દેવાનું હે. એક બાટલો રાખવાનું ને એક વેચી દેવાનું.
તો પૈસાનું કઈ છે નહીં.
ભલે નવે જમી ગીરવે મૂકવી પડે, દારૂ પીવો જ છે. રે ઓલા પર જાવ.
છે, હમણાં એકાદી આવશે, વ્યાજનો ધંધો શરૂ કરવી. એકાદી હમણાં લુખડિયા ફુકડિયા જાગિયા પેડી આવશે.
હા હા આવી ગયું ઘર, હવે જાવ લે. હા વ્યાજમાં પૈસા આપવા, જમીન ગીરવે મૂકવી.
વ્યાજ વાદ આપવાના દોય.
લાવો જમીન.
કેટલા
હા પાંચ હજાર આપો ને.
હવે આપું? વ્યાજમાં પછી દેવાના ખરા?
હો
હા દઉં. નીકળતા નથી, દાદા થઈ ગયા,
રાજા થઈ ગયા બધા. લાવો
બધા એમ નો દેવાય.
હા બધા આપી દો ને.
હે ગણવા પડે, બધું નીકળે તો એક બે ત્રણ ચાર પાંચ આવે પંદર હજાર પૂરા.
હા પૂરા પાછા દેવાના કે નહીં?
હા પાછા દેવાના દોય.
થોડાક હોય આપો નહીં જી.
એમ પછી આ નથી મારે શું ખાવાના ધન કઈ રવા દઈ દેવાનું.
તો રહ્યું હવે એટલા એટલા. હવે હું જાઉં.
હા જાઓ.
એટલે પાર્ટી નહીં કરવી દારૂ બારૂ નું કઈ કરવાની આપા
હા તે જોવે ના હું હા પણ પાધરી નો ક્યાં પાર્ટી થાય.
પણ લાયો દઉં ને. એ હું નહીં લાયો. એ એ હું લાયો છો પંદર હજાર.
અરે હું નહીં લાગ્યો. હું અરે હું કવરાઈ દઉં.
હું કાલ પાડી પંદર હજાર જોઈ લે પૂરેપૂરા.
પંદર હજાર નો એક બાટલો આવે. લાવો હાલો.
એ
એક નો આવે ત્રણ આવે. હે ત્રણ નો આવે. હે ભાઈ
આવે હાલશે.
એક જ તે એક તો એક તો હાલો ભેગી ગઈ લઈ
ભેગી ભેગી
એક તમારો ને એક અમારો. હા રેડે લેતા એ આપણે
હાલો લેતા આવો જેટલા હોય એટલા.
લેતા લેતા. હા જો પેલી વાત લખડિયા ના થવા.
હું ઓ પોલીસ આવે ધ્યાન રાખજો.
એ મજા
આ મારો આ મારો આ મારો.
લે મેકને ગ્લાસમાં ભાગ પાડવાનો નક મેકું છે.
એલા ગ્લાસ કોઈ લાવ્યું છે?
ગ્લાસ નહીં લાય પાદરો મોઢે માંડો.
આ એક લે મારો અધર થી પીજો આપણે.
રો નો મંડાય. આ એક બાકી છે.
હું તમારે જોજો લાય.
રે તને થોડોક ઢાંકણા મારી દઉં કેવો ચડે.
એટલે આવો થોડું હોય.
અરે કેવો એમ.
હા
થોડાક એટલે કમ્પ્લેટ.
એ રસોડિયાનો ખાટલા પીને મરી ગયો.
No, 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 no.
મતલબ પૈસા લઈ જશે, બટેકાનો ધંધો નથી. કાંઈક સાના મને ખુશબુશ કરવા જવું પડશે. અરે હમણાં મને દારૂનો ધંધો હશે અને જાવું છે, જાવ ના. ઓલો માજો સાડીઓ એક છોકરો પૈસા લઈ ગયો. મને તો દા જાવું છે, દારૂનો જ લાગે. હાલ સેમ્પલમાં કઈ ધંધો નથી લાગતો, દારૂ જવું છે.
अरे देवा, ये गड़बड़ है बाबा।
એ વેઠી નો
有人，
ભાઈ લાગુ જ પડશે હાથમાં તો હમ.
એમ નહીં સમજે. ટેલીલેટ ટેલીલેટ. હા, પોલીસ બોલો છો?
હા, પોલીસ જ બોલું છું.
એક દી તમે મંદિરે હતા કે નહીં? એ વારી આવી જાવ, એ દારૂ પીવે છે.
હા, અહીંયા પહોંચી ગયો.
ઓય
નકરો દારૂ જ પીવો છે.
अरे देवा, ये गड़बड़ है बाबा।
ઓય ઓય, કોઈ મેં જમીન રાખ્યું જ કીધું તો રાખ લેવું.
હાસુ તું રાખ લેવું.
હવે અમે બે ભાગમાં રાખી લઈશું.
હા,
હા, તો કાલ કાગળિયા લેતો આવું રે.
અરે સડી ગયા શરબત, એટલે સડી ગયા.
લે તો છે.
હા,
ડબલું એક એનો ફરતી ના.
શું કરતા?
એટલે એટલે કીયો છે,
બોલો તો, ઓય એ કીયો છે?
એટલે ગયો છે.
બોલો તો. ઓય હટ, ઓય હટ નહીં.
એટલે આ કઈ નો આવ્યો છે.
ઓય માયા આયા આમ બોલો
સાહેબ, એ સાહેબ, એ સાહેબ, આમ જો.
જામો જામો ગાંડો છે સાહેબ. એટલે ઉતર હેઠ ઉતરાય.
એ સાહેબ,
આ આમ તો ભાઈઓ. ઓય હાલો.
એ સાહેબ, પણ રહ્યો ઘડી. એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, સાહેબ એટલો
ઓય થોડુંક લાય તો, અલ્યા થોડુંક લાય તો, આ થોડુંક લાય તો. અલ્યા તું પીવા આવ્યો છો?
有人，
અલે દિલે તું આમ દે ભાઈ.
એટલે સાહેબ, આટલું બધું નહીં સાહેબ.
ભાગો તમે.
ઓ બાપુ,
એટલે ઉભા રહો લ્યો.
有人。
એટલે તું પીવા આવ્યો તો કે પકડવા આવ્યો તો?
એટલે
પકડવા.
આમ થાકી લેવાય રહ્યો. તમે અમારી ઘરે દારૂ પીતા નહીં, નકર જમીન અને બધું વેચવું પડશે. અને જય માતાજી મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને આવા ને આવા વિડીયો જોતા રહેજો. જય માતાજી. દારૂ પીજો.